નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Dhyana Enterpriseમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જે લોકો પોતાનો UAN number ભૂલી ગયા છે તે લોકો પોતાના મોબાઈલ નંબરના માધ્યમથી UAN number કઈ રીતે શોધી શકશે એની સંપૂર્ણ માહિતી આપણને આજે આ વિડીયોના માધ્યમ દ્વારા આપવાના છે. તો વિડીયો જોતા પહેલાં મિત્રો, તમે જો મારી ચેનલ Dhyana Enterpriseને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે તમને, કે જેથી કરીને આપણા ઓનલાઈન સર્વિસની અવનવી માહિતી બધા મિત્રો સુધી પહોંચી રહે અને આપણી સરળ ગુજરાતી ભાષામાં એમને વિડીયોના માધ્યમથી બધી જાણકારી મળી રહે. તે માટે વધુમાં વધુ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે આપણે વિનંતી છે. તો ચલો મિત્રો, જોઈએ કે આપણે મોબાઈલ નંબરના માધ્યમથી UAN number કઈ રીતે શોધી શકીએ. તો સૌથી પહેલાં તમારે ગૂગલ ક્રોમમાં આવી જવાનું છે. ક્રોમની અંદર ગૂગલ સર્ચની અંદર સર્ચ કરવાનું છે તમારે EPFO. EPFO search કરતાં તમારી સામે એક આવું ઇન્ટરફેસ આવશે. એમાં આજે ફર્સ્ટ લિંક છે એમ્પ્લોય પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન, એની પર તમારે ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કર્યા બાદ EPFOની ઓફિશિયલ વેબસાઇટ ઓપન થઈ જશે મિત્રો, જેનો ઇન્ટરફેસ આ રીતનું છે. ત્યાં તમને રાઈટ સાઈડમાં આ ઓપ્શનો આપેલા છે, એમાંથી આપણે આ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે ઓનલાઈન ક્લેમ મેમ્બર એકાઉન્ટ ટ્રાન્સફરમાં. ત્યાં પર ક્લિક કરતાની સાથે જ એક નવી વિન્ડો ઓપન થશે અને ત્યાં એમ મેમ્બર આપણા મેમ્બર EPFનો મેમ્બરનું પોર્ટલ ઓપન થશે. તેનો ઇન્ટરફેસ આ ટાઈપનો છે અને તેમાં નોટિફિકેશનમાં ઓકે આપી ત્યારબાદ થોડુંક સ્ક્રોલ ડાઉન કરવાનું છે. સ્ક્રોલ ડાઉન કર્યા બાદ અહીંયા તમને ઓપ્શનો દેખાશે, એમાં તમારે નો your UAN પર ક્લિક કરવાનું છે. નો your UAN પર ક્લિક કરશો એટલે એક નવું પેજ ઓપન થશે. નવું પેજ ઓપન થશે, એમાં તમારે અહીંયા મોબાઈલ નંબર નાખવાનો છે અને કેપ્ચા નાખીને રિક્વેસ્ટ OTP પર ક્લિક કરવાનું છે. ધ્યાન રાખો મિત્રો કે અહીંયા જે તમે મોબાઈલ નંબર નાખો એ તમારા આધાર કાર્ડ સાથે લિંક હોવો જરૂરી છે. તો ચાલો આપણે અહીંયા એક મોબાઈલ નંબર નાખીએ. મોબાઈલ નંબર નાખ્યા બાદ અહીંયા કેપ્ચા ફિલ કરવાના છે. કેપ્ચા ફિલ કર્યા બાદ રિક્વેસ્ટ OTP પર ક્લિક કરશું એટલે તમે જે મોબાઈલ નંબર નાખેલો છે એ મોબાઈલ નંબર પર એક OTP જશે. OTP તમને રિસીવ થઈ ગયા બાદ અહીંયા OTPના ઓપ્શનમાં તમારે એને OTPને એન્ટર કરવાનો છે.
અને ત્યારબાદ અહીંયા જે કેપ્ચા આપેલા છે એને કેપ્ચાને ફિલ કરી દેવાના છે. કેપ્ચા ફિલ કર્યા બાદ વેલિડેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. વેલિડેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે એક પાછું નવું પેજ ઓપન થશે. અહીંયા તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ અને મેમ્બર આઈડી, આ ત્રણ વસ્તુ સિલેક્ટ કરવાનું ઓપ્શન આપેલું છે. તો જો તમે આધાર કાર્ડ સિલેક્ટ કરો તો અહીંયા નામ આધાર કાર્ડમાં જે મુજબ છે એ મુજબ જ તમે લખજો. અમુક લોકોના આધાર કાર્ડ અને પાન કાર્ડમાં નામ અલગ અલગ હોય છે, જેના લીધે ડિટેલ્સ વેરીફાઈ થતી નથી. તો અહીંયા આપણે આધાર કાર્ડ સિલેક્ટ કરી આધાર કાર્ડ પર જે નામ છે એ અહીંયા ટાઈપ કરીશું. ત્યારબાદ આપણે ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરીને નાખી દઈશું. ત્યારબાદ આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરીશું. ત્યારબાદ અહીંયા કેપ્ચા એન્ટર કરી અને શો my UAN પર ક્લિક કરીશું. બધી ડિટેલ એક વખત વેરીફાઈ કરી લેજો મિત્રો, કે ક્યાંય ભૂલ નથી ને. Aadhaar card number, date of birth અને નામમાં કંઈ ભૂલ હશે તો એરર આવશે. જો બધું કમ્પ્લીટ હોય તો કેપ્ચા ફિલ કરી અને શો my UAN પર જેવું ઓકે આપશો તમે, એમાં જ થોડીક જ વારમાં તમારો UAN number અહીંયા શો થઈ જશે. તો આ રીતે તમે પોતાના UAN નંબરની માહિતી મેળવી શકો છો. તો આશા રાખું છું મિત્રો કે આ વિડીયોની આપેલી માહિતી તમને સંપૂર્ણપણે સમજાઈ ગઈ હશે. તો બને તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરાવજો. જય હિન્દ, જય ભારત.